જય માતાજી, જય શ્રી રામ બધાને. અમારા આજથી નીકળી ગયા છે ભાઈબંધ હારે ટ્રીપમાં. નવી સવાર પડી ગઈ છે ને આ બધા ઊભા રહી ગયા માવો ખાવા.
નક્કી નહીં.
ઓન the way નક્કી નહીં, એ વાત હાચી. હજી ક્યાં જાય છે ને એ નક્કી નથી. અહીંયા કાંઈક નક્કી કર્યું, ક્યાં જવાનું છે લા?
અમદાવાદ.
ઠીક, અહીંયા હવે બારે જવાનું કે છે. હવે નીકળીએ ધીમે ધીમે. કેમ પાછો વળી ગયો લા?
મારો માવો એમ આવે.
હવે ટુ વ્હીલ લઈને જાય છે. પહેલાં ટ્રેનમાં નક્કી કર્યું હતું, હવે જોઈએ. હવે ધીમે ધીમે નીકળી ગયા છે. પેલા હાઈવે ઉપર ઊભા રહી ગયા ઘડીક પોરો ખાવા. ફૂલ ગાડી આખી. હજી અહીંથી 100 કિલોમીટર જવાનું છે. 100 કિલોમીટર આગું છે અમારી મંદિર. જો આ હોટલ છે અમારી, ઊભા રહી ગયા. હજી તો ઘણું હાલવાનું છે. થોડાક થાકી જવું પણ થઈ રહે. ધોલેરા હાઈવે ઉપર ઊભા રહી ગયા છીએ પોરો ખાવા. અહીંયા હોટલ છે ને ત્યાં. નકર આગળ પછી છે ને 20 કિલોમીટર સુધી કાંઈ હોટલ કે એવું કાંઈ મળશે નહીં. ફૂલ ટાઈટના ઠરી ગયા. આ જો અમાર જોકર ભાઈ.
તો ભાઈ, અમારો પહેલો હોલ્ટ થઈ ગયો તો ધોલેરા ચોકડી, ત્યાં ચા ને નાસ્તો કરી લીધો. ચા ને નાસ્તો કરીને પછી નીકળવાના હતા આગળની.
તો હવે નાસ્તો વાસ્તો કરી લીધો છે અમે. તો થોડીક જવાની તૈયારી કરતા હતા કે ભાઈબંધ કે મારે ચશ્મા લેવા છે, તો જો જાય છે હવે ચશ્મા લેવા. અહીંયા હાઈવે ઉપર સવી ધોલેરા ચોકડી, ધોલેરા ગામમાં ચોકડી ઊભા છે. હજી તો 50, 60, 70 કિલોમીટર જવાનું છે. જોઈએ તો આ બધી હોટલમાં જાય છે. ત્યાં પરમિશન વગર બહારથી ઉતારું છું અત્યારે. આપણી ગાડીઓ અહીંયા પડી છે. તો ભાઈ, હજી 70 કિલોમીટર છે જવાનું છે આપણે બારેજા મેલડીમાં, ખૂંખાર મેલડીમાં દર્શન કરવા. ભાઈબંધની માનતા છે એટલે માનતા પૂરી કરવા જ આવી છે.
પહોંચી ગયા હતા બારેજા ધામ. આવી રીતે જગ્યા છે. આજ રવિવાર છે તો ફૂલ પબ્લિક છે અહીંયા. જો, એકદમ ફૂલ પબ્લિક છે અહીંયા. જો, એકદમ પબ્લિક છે. વરસાદના લીધે ફૂલ ગારો છે. હાલો તો તમને આગળ દર્શન કરા.
તો મિત્રો, અમે પહોંચી ગયા હતા બારેજા ધામ. અમદાવાદ પાસે તો આવેલું હતું બારેજામાં. જ્યાં જોયું તો રવિવાર હતો એટલે બહુ ગળદી હતી, પણ અમે બહારથી જ શૂટ કર્યું હતું, અંદર શૂટ કરવાની મનાઈ હતી. તો જોઈ લો, બહુ ગળદી હતી. તો અમે તો બહાર ઊભા ઊભા, અમારા એક મિત્ર અંદર દર્શન કરવા ગયો તો એની વાટે હતા. ચાલો તમને પણ દેખાડું આખી જગ્યા. બારેજા મેરડીમાંની, ખૂંખાર મેરડીમાં કહેવાય છે અને બહુચર મેરડીમાં પણ કહેવાય છે. ત્યાંની જગ્યા પણ દેખાડો, આવી રીતે છે બનાવેલું. અમે બહાર જ ઊભા હતા, બહુ ગળદી હતી એટલે ઘણો સમય બહાર ઊભા રહ્યા. પણ ચાલો, મને એમ થયું કે ચાલો તમને પણ દર્શન કરાવું. અંદર બહાર જવા દેતા હતા. અમે અંદર નહોતા ગયા, બહાર મંદિરમાં બહારની સાઈડ બેઠા હતા, ત્યાંથી જ દર્શન કર્યા. ચાલો તમને પણ દર્શન કરાવું. અમે ત્યાં જ બધા બેઠતા હતા, જેને ગળદીમાં ન જવું હોય તેને. તો મિત્રો, મેં તમને દર્શન કરાવી દીધા છે મેરડીમાના. પછી અમે પણ ઊભા થઈ ગયા, જવાની તૈયારી કરી નાખી. અમારો મિત્ર જે દર્શન કરવા ગયો હતો એ આવી ગયો તો એની વાટે બેઠા હતા. ચાલો હવે અમે નીકળતા હતા ત્યાંથી દર્શન કરીને. તો મેરડીમાના દર્શન કરીને ફ્રી થઈ ગયા હતા એટલે બધાએ નક્કી કર્યું કે ગણેશપુરા જવું છે અને મા બુટ ભવાની દર્શને જવું છે. તો ત્યાંથી અમે નીકળી ગયા મા બુટ ભવાનીના દર્શને. તો અમે પહોંચી ગયા હતા ગણેશપુરા. ગણેશપુરામાં બહાર ગાડી પાર્કિંગ કરીને બજારમાં હાલતા થયા હતા. ગણેશપુરા પહોંચતા પહોંચતા ઘણો ટાઈમ થઈ ગયો હતો બપોરનો, પણ અત્યારે પહોંચી ગયા હતા ગમે એમ કરીને. ગણેશપુરા પહોંચીને અમે પહોંચી ગયા હતા ગેટ પાસે. ત્યાંની બજાર જોઈ અને અમે અહીંયા વધારે વધારે કેળા વેફરો વખણાય છે. કોઈએ ખાધેલી છે જરા કમેન્ટ કરજો. ગણેશપુરાના મંદિરમાં તો પહોંચી ગયા હતા, પણ ત્યાં વિડીયો શૂટિંગ કે ફોટો અલાઉડ નહોતું, એટલે બહારથી જ તમને દેખાડી દઉં છું. તો આવું હતું ગણેશપુરાનું મંદિર. ફ્રૂટની લારી જોઈ એટલે લેવાનું મન થયું, પણ આ કાળું ફ્રૂટ છે એ શું, જરા કમેન્ટ કરો તો. તો ગણેશપુરાથી નીકળી ગયા હતા એટલે બુટ ભવાનીમાં કંઈ કોઈ ક્લિપ ઉતારી નહોતી, એટલે ફોટા જ પાડ્યા હતા. ફોટા ક્લિક કર્યા છે ને મા બુટ ભવાનીના દર્શન કરી લ્યો.
તો રામ રામ મિત્રો, ઘર પાછું પાછા નીકળી ગયા છે. આ રોડ જો અહીં સુમસાન છે. આ રોડમાં ક્યાંય હરકતું ફરકતું નથી. ખોટા રસ્તે ચડી ગયા, કોને ખબર કયા રસ્તા ચડી ગયા, નથી ખબર. આમ રસ્તા ચડી ગયા, નવા રસ્તા આવ્યા છે પણ અહીં બંધ નીકળો. જે જે થાય બીજું હલવાવી નહીં તો સારું. અમે હલવાના છે. આ નવો રોડ સર્વિસ માટે બંધ છે, પણ અમે ત્યાં બંધ નહોતો એટલે નીકળી ગયા હતા. ઘડીક ઊભી રાખી છે જોવા, આગળ ચાલુ છે કે બંધ છે. જો હવે આ બધા અમે તો વિચારવી છે ક્યાંથી હાલવું હોય. અહીંયા બાઈક કંઈ સાઈડમાં રોડે નથી ને કાંઈ નહીં. જોઈએ, હાલો હવે આગળ જઈને.
હવે પાછું વળવાનું નથી થતું. હવે તો રોડ ચાલુ થઈ ગયો. હવે ઠેઠ ભાવનગર સુધી થોડો મુકાતો હોય છે. એ એની મને સાઈડમાં સાઈડમાં નાની ચોકડી હેઠળ ઉતરી જાવ.
તો હવે સાંજ પડતાને નીકળી ગયા અમે ઘર તરફ. કેવો લાગ્યો અમારો વિડીયો?